બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના જામપુર અને આંબુલનની બનાસ નદીમાંથી વિના રોયલ્ટી ઓવરલોડ રેતી ભરી દોડતા ડમ્ફરો, કોઈ રોકટોક નહીં. કાંકરેજ તાલુકાની બનાસ નદીની રેતી સર્વશ્રેષ્ઠ છે અને બાંધકામમાં ઉત્તમ ગણાય છે, જેથી અમદાવાદ, વાવ, થરાદ અને રાજસ્થાન સુધીના અસંખ્ય ડમ્ફરો વિના રોકટોક ઓવરલોડ રેતી ભરી રાત દિવસ દોડી રહ્યા છે. તંત્ર આંખ આડા કાન કરી બેઠું છે. ત્યારે કાંકરેજ તાલુકામાંથી પસાર થતી બનાસ નદી પટમાં જામપુર અને આંબુલન વિસ્તારની બનાસ નદીમાં મોટા પ્રમાણમાં બિનઅધિકૃત રીતે ખનન થઈ રહ્યું છે, જેની ફરિયાદો ઉચ્ચ કક્ષાએ પણ કરવામાં આવી છે. જ્યારે મોટા જામપુર અને આંબુલન વિસ્તારમાં અત્યારે સરકારના ધારાધોરણ મુજબ લીજ એક જ ચાલુ છે, પરંતુ એ વિસ્તારમાં હિટાચી મશીનો છ કે સાત ચાલે છે. ત્યારે તંત્ર દ્વારા મોટા જામપુર, નાના જામપુર અને આંબુલન વિસ્તારની બનાસ નદીમાં ઓચિંતી તપાસ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર દ્વારા કરાવવી જોઈએ કે એક લીજ હોવા છતાં બીજા છ મશીન ક્યાં ચાલે છે અને એક તપાસનો વિષય છે. જ્યારે અત્યારે બનાસકાંઠા જિલ્લા ભૂસ્તરશાસ્ત્રી દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી રહી છે. તેઓ જાતે અન્ય ગામોની બનાસ નદીના વિસ્તારમાં જઈ ચેકિંગ કરી રહ્યા છે, તે સરાહનીય કામગીરી છે. પરંતુ તેઓ એક વખત જિલ્લા ખાણ ખનીજ અધિકારી દ્વારા મોટા જામપુર અને આંબુલન વિસ્તારની બનાસ નદીમાં ઓચિંતી તપાસ કરવામાં આવે તો મોટું રેતી કૌભાંડ હાથ લાગે તેવું છે. આ વિસ્તારના લોકો જણાવી રહ્યા છે કે જ્યારે આજુબાજુના લોકોએ જણાવ્યું કે ફ્લાઇંગ સ્ક્વોડ કે ભૂસ્તરશાસ્ત્રી પોતે ઓચિંતી તપાસ કરે તો જે ખનન કરતા તત્વો જે પડતર વિસ્તાર અને કોઈપણ જાતની રોયલ્ટી પાસ વિના ઓવરલોડ રેતીનું વેચાણ કરતા અને કરોડો રૂપિયા ઘર ભેગા કરતા તત્વો હાથ લાગી જાય છે અને રેતી ખનન ચોરી પકડાઈ જાય ત્યારે મોટા જામપુર અને આંબુલન વિસ્તારની નદીમાંથી ઓવરલોડ વિના રોયલ્ટી રેતી ભરી થરાદ, રાધનપુર કે રાજસ્થાન તરફ અને હારીજ અમદાવાદ તરફ જતા ડમ્ફરો પણ ઝડપાઈ જાય અને રેતી કૌભાંડ હાથ લાગી જાય તેમ છે. જ્યારે ખાણ ખનીજ અધિકારી જાતે ચાલીને પણ અમુક વિસ્તારોમાંથી બિનઅધિકૃત ખનન કરતા તત્વોના મશીનો ઝડપેલા છે, તો આ વિસ્તારમાં પણ ખાનગી વાહનો કે ચાલતા જઈ રેત ખનન કરતા તત્વોને પકડી શકે તેમ છે. ડીસાની બનાસ નદીમાં મોટા પ્રમાણમાં બિનઅધિકૃત રેતી ખનન થઈ રહ્યું હોવાનું ચર્ચાય છે, જેમાં વાસના, સણથ, વડાવર જેવા વિસ્તારોમાં પણ મોટા પ્રમાણમાં સરકારી પડતરોમાં રેતી ઉલેચાઈ રહી છે. જે વિસ્તારમાં ફાળવવામાં આવેલ બ્લોકની તપાસ કરવી જોઈએ, કેમ કે જે બ્લોકમાં રેત છે કેમ કે તે તપાસનો વિષય છે, જેને લઈ જ્યાં સુધી વધુ રેત ખનન થઈ રહ્યું હોય તેવા વિસ્તારોમાં ચેકપોસ્ટ નાખવી જોઈએ. મોટા જામપુર વિસ્તાર માટે ટોટણા પાસે ખાણ ખનીજની ચેકપોસ્ટ રાખવી જોઈએ અને રોયલ્ટી તપાસ કરાવવી જોઈએ. અને વાસના વિસ્તારમાંથી રેત ચોરી કરી જતા ડમ્ફરો માટે જે પાટણ તરફ જાય છે તો ત્યાં એક ચેકપોસ્ટ રાખવામાં આવે, જે રેતી ચોરીનું કૌભાંડ બહાર આવે અને કાયદેસર રેતી વેચાણ થાય તો સરકારની તિજોરીને કરોડોની આવક થાય તેમ છે.
અને સરકારની પડતર અને ખેડૂતોની સર્વે નંબરવાળી જમીનો જ્યારે બનાસ નદીના ભયંકર પૂર વખતે ખેતરોમાં રેતી ભરાઈ ગઈ હોય અને નદી પથરાઈ હોય તેવા વિસ્તારો પણ લીજ માફિયાઓ ખેડૂતોને ડરાવી ખનન કરી રહ્યા હોવાનું ચર્ચાય છે. અને સરકારી પાસ કે રોયલ્ટી પાસ વિના ઓવરલોડ ડમ્ફરો ભરી રાત દિવસ થરાદ, વાવ, રાજસ્થાન કે અમદાવાદ, હારીજ જેવા વિસ્તારોમાં પહોંચાડી રહ્યા છે અને કરોડો રૂપિયા બિન અધિકૃત રીતે ખનનથી ઘરે ભેગા કરી રહ્યા છે, પરંતુ સરકારને કરોડો રૂપિયાનો ચૂનો લગાવી રહ્યા છે. અહેવાલ Jayantibhai Thakkar, D T News Live twenty four, Shihori, Kankrej.
નામ પુનાભાઈ ઉમેદભાઈ પરમાર, બરાબર. મારો મારો સર્વે નંબર એકત્રીસ છે, એની બાજુમાં ઓગણત્રીસ સર્વે નંબર છે, એની બાજુમાં બત્રીસ સર્વે નંબર છે. આ સત્યાવીસ સર્વે નંબર ખોદાઈ ગયેલો છે, છવ્વીસ સર્વે નંબર ખોદાઈ ગયેલો છે, અઠ્યાવીસ સર્વે નંબર ખોદાઈ ગયેલો છે અને આ એકત્રીસ સર્વે નંબર મેં ભરે છે. અને મારા ગામની અંદર લગભગ છપ્પન સર્વે નંબર છે, પાંચસો વીઘા જમીન છે. પાંચસો વીઘા જમીનની અંદર કોઈ પણ જાતની રેત રાખેલો નથી. આજથી ત્રણ ચાર પાંચ વર્ષથી લાગત ભરે છે, ચાર પાંચ મશીન છે અને મશીનવાળાને કહેવા જાય ને તો એ લોકો ધાક ધમકી આલે છે અને રાતના રાતના વહેલા મોડા ભરી જાય છે. બે ત્રણ દસ વખત તો મેં જાણ કરેલી છે સાહેબને, સિંહ સાહેબને પણ જાણ કરેલી છે, ડીડી સાહેબને જાણ કરેલી છે, રાકેશ સાહેબને જાણ કરેલી છે, પછી ચાવડા સાહેબને જાણ કરી. આયેલા છે ખરા, પણ એક બે વખત આવીને મારા જવાબો લઈને ભાગી જાય, એની કોઈ કાર્યવાહી કરી નથી. મેં એમને કીધું કે સાહેબ, મારે આ એકત્રીસ સર્વે નંબર ભરે છે, એમને કંઈ પણ કાર્યવાહી કરો અને અમારે વળતર મળાવો, કે એમને તમને કશું જ નહીં મળે આવું કીધેલું. મેં સરપંચને પણ જાણ કરી, સરપંચ કે એ તો ખેડૂતો ભરાવે છે. તો ચલો, સરપંચ કે ખેડૂતો ભરાવે તો છપ્પન સર્વે સર્વે નંબર જવાબદારી સરપંચની તો આવે છે ને. આખો ખોદાઈ ગયો છે, બરાબર.
કયા ગામની હદ છે આ?
આ ગામ છે ગામલું ગામ પંચાયતની છે, બરાબર. પાંચસો વીઘા તો સર્વે નંબર ખાલી છપ્પન સર્વે નંબર જ જમીન છે અને છવ્વીસે ખોદાઈ ગયેલો છે, સત્યાવીસે ખોદાઈ ગયો, અઠ્યાવીસે ખોદાઈ ગયેલો છે, બાજુ પચીસ મેં અડધું ખોદ્યું છે, એની બાજુ એકત્રીસ મેં ખોદ્યું છે, બાજુ ઓગણત્રીસ મેં ખોદ્યું છે. આ બધી રીતે ખેડૂતની ભરી જાય છે રાતના વહેલા મોડા અને અમે કોઈ કહી શકતા દાડે નહીં કહી શકતા, બરાબર. અંદાજે સાહેબ ચારથી પાંચ મશીન ચાલી રહી છે, બરાબર. અમારે બાજુમાં નાના જામપુર લાગે છે, એમની રોયલ્ટી ચાલે છે પ્રકાશજી વેલાજીની, બરાબર. પછી એની બાજુમાં પછી લાગે છે આ વઢા લાગે છે કોઘડવા, બરાબર. એમને તો કોઈ રોયલ્ટી નથી, પણ ચાર પાંચ મશીન એટલા ચાલી રહેશે એ ટપ્પાની અંદર, બરાબર. અને અમારું આ ખોદી એટલે એ બાજુ વળ્યા છે હાલની તારીખમાં.